હમણાં અમે દલવાડાના જે ગૌશાળા છે, જય જલારામ ગૌશાળા, આ એ જ ગૌશાળા છે જેમાં છેલ્લા 2 દિવસમાં 50થી વધુ ગાયોને મૃત્યુ પામ્યા છે અને આખા દમણની અંદર એક ચર્ચાનો વિષય થઈ ગયો છે. તો હાલમાં આપણી સાથે દમણના વેટરનિટીના જે ડૉક્ટર છે, ડૉક્ટર છિપરા, તે આપણી સાથે છે. આપણે જાણીએ કે શું થયું હતું અને આગળ આપણે કેવી રીતે ગાયોને શું ખવડાવવું જોઈએ અને જેના લીધે એમને આવી તકલીફ ના થાય. તો આપણે હવે ડૉક્ટર છિપરા સર સાથે વાત કરીએ. સર, આજે કાલે 2 દિવસમાં ઘટના થઈ છે, 50થી વધુ ગાયોની મૃત્યુ થઈ છે, તો એનું શું કારણ છે અને કેના લીધે આ થયું છે કામ?
તો કોઈ પણ આપણે જે સામાન્ય માન્યતા એવી છે કે આપણે જે ખાય તે ગાયને ખવડાવી શકાય. એકચ્યુઅલી એવું નથી. આપણી જે પાચન તંત્ર છે એ અલગ છે અને પશુઓનું પાચન તંત્ર છે એ અલગ છે, બરાબર? આપણું સિમ્પલ સ્ટમક કહેવાય, જ્યારે પશુઓનું પાચન તંત્ર છે એ રૂમિનલ, રૂમિન સાથે આવે, એના ચાર કમ્પાર્ટમેન્ટ આવે. તો આપણે જે પચાવી શકીએ કાર્બોહાઈડ્રેટ અને બીજી જે ફર્મેન્ટેડ મટીરિયલ, તેવું પશુ પચાવી શકતું નથી, કારણ કે એનું રૂમિનેશન થાય, રિગર્જિટેશન થાય, સલાઈવા હાથે મળીને પાછું અંદર જાય. હવે આવી વખતે હું તો એનો મુખ્ય ખોરાક જ લીલું ઘાસ, સૂકું ઘાસ અને ઓછા પ્રમાણમાં દાણા છે, બરાબર? એમાં તમે વધારે પ્રમાણમાં ખવાડી દો, ધારો કે એક કે બે રોટલી ખવાડો તો એ બરાબર છે, પણ તમે 25-30 રોટલી સાથે ખવાડી દો અને પાછું જોવાનું એ હોય છે કે એ જે રોટલી તમે ખવાડો એ કેટલી તાજી છે, બરાબર? તમે વાસી વાસી ખોરાક ખવાડી દો, વાસી રોટલી ખવાડી દો, વધેલો તમે કોઈ પણ અનાજ ખવાડી દો, તો એ અનાજમાં બની શકે કે કંઈ ને કંઈ ફૂગ લાગવાની શક્યતા હોય, કંઈ બી કંઈ અડલ્ટ્રેશન થાય, ઇન્ફેક્શન થાય, પડી રહે એમાં સડે, અને એ સડેલી વસ્તુ જ્યારે ગાયના પેટે, એને તો ખબર નહીં પડે કે આ સડેલી વસ્તુ છે, અને એ વધારે પ્રમાણમાં રોટલી ખાઈ જાય. એક બે રોટલીથી કંઈ નહીં થાય, પણ તમે જ્યારે 25-30 રોટલી ખાઈ જાય, અને મેં કીધું કે તમારે એની ક્વોલિટી જોવાની હોય અને એટલી ક્વોન્ટિટીમાં ખવાડી દો, એટલે એ કાર્બોહાઈડ્રેટ એને પચી શકે નહીં. એની જે રૂમેનની એક્ટિવિટી છે, રૂમેન એનું જે પેટ છે, મોટું પેટ, એ દર વખતે કોન્ટ્રાસ્ટ થાય, બરાબર? એ આખા દિવસમાં 7થી 8 વખત કોન્ટ્રાક્શન થાય અને દર વખતે એ 5થી 7 મિનિટ સુધી પાંચ વખત કોન્ટ્રાક્શન કરે અને એ જ્યારે કોન્ટ્રાક્શન કરે ત્યારે પાછું ખોરાક રિગર્જિટેશન માટે આવે, જેને આપણે ગુજરાતીમાં વાગોળ કહીએ છીએ. એ વાગોળ કરે, વાગોળ કરેલો ખોરાક પાછો જાય ત્યારે જ એ પચે છે. એટલે ખાસ ધ્યાન એ રાખવાનું કે તમે પશુઓને જે ખવાડો છો એ અનાજ અને અનાજથી બનેલી વસ્તુ એ બને ત્યાં સુધી ખવાડવી નહીં, અને ખવાડે તો બહુ ઓછી ક્વોન્ટિટીમાં ખવાડવાનું. હું દરેક દાતાને પણ જણાવું છું કે તમે જો દાન જ કરવા માંગો તો રોટલીની જગ્યાએ કે તમે લોટ આપો એની જગ્યાએ તમે એટલું ઘાસ આપી દો, એ વધારે સુટેબલ રહેશે અને એની હેલ્થ પણ સુધરશે. એટલે કાં એને લીલું ઘાસ આપો, કાં એને સૂકું ઘાસ આપો, કાં તો એનું કેટલ ફીડ બને છે, કેટલ ફીડ આપો. તમે તુવર ચૂની આપો, ખોળ આપો, પછી એના ગાંઠિયા આવે છે જેને આપણે કમ્પાઉન્ડેડ ફીડ કહીએ, પણ એ પણ એને એની લિમિટેડ ક્વોન્ટિટીમાં આપવાનું હોય છે.
અહીંયા જે 50 ગાયનું મૃત્યુ થયું તેનું શું કારણ સામે આવ્યું છે? તમે ટ્રીટમેન્ટ જે પીએમ કર્યો છે તેમાં
એ મેં તમને કીધું તેમ એમાં એવું જ થાય કે વધારે પડતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ જતું રહે રૂમેનમાં, એટલે એસિડ સિક્રેશન વધારે થાય, એસિડોસિસ ડેવલપ થઈ જાય, તે એની જે પેટની દિવાલને અસર કરે, એટલે પેટની મોટિલિટી બંધ થઈ જાય અને એ રિગર્જિટેશન માટે આવે જ નહીં, આવે નહીં એટલે પાછું પચે નહીં, અને પચતી થાય અંદર ઇન્ફેક્શન થઈ જાય અને ધીરે ધીરે એ બ્લડમાં પણ ટોક્સિન જતું રહે અને એ ટોક્સિસિટીના કારણે હાર્ટ પર અસર થાય. અને એની ડેથ.
એટલે આ શું ખવડાવવામાં આવેલું હતું અહીંયા?
એ કાંઈ સમોસા પટ્ટી કરીને કોઈ વસ્તુ છે અહીંયા, એ ખવડાવવામાં આવે.
ઓકે. હાલમાં ડૉક્ટર સાહેબે કીધું કે આપણે જે એસિડિટી કહીએ, માનવ લોકોને જે એસિડિટી થાય તેવી જ એક એસિડિટી ઘટના ગાયો સાથે થઈ હતી અને જે એ લોકો પચાવી ના શક્યા, જેના લીધે આ મૃત્યુ થયું છે. ફિલહાલ આ જાંચનો વિષય છે, પોલીસ તપાસ જારી છે, પ્રશાસન દ્વારા પણ આમાં સંગીનતાને ધ્યાનમાં રાખીને એ લોકો પણ જાંચ કરી રહ્યા છે. પરંતુ હજુ સુધી જે પટ્ટી હતી સમોસાની તેની જાંચ બાકી છે. તે શા માટે અહીંયા આવેલી હતી આટલી ક્વોન્ટિટીના અંદર અને એના ખાવા પછી શું થયું છે તે આખો જાંચનો વિષય છે. પ્રશાસન, પોલીસ વિભાગ અને ગૌ રક્ષા મંચ અને આ ગૌશાળાના જે તંત્ર હતા તે લોકો આ જાંચમાં આગળ કામ કરી રહ્યા છે.